ખેડાના નડિયાદના ઉત્તરસંડા ગામના ચકલાસી ભાગોળમાં રહેતા 21 વર્ષીય યુવકને એક ઇસમે જૂના ઝઘડાની રીસ રાખી અપશબ્દો બોલી માર માર્યો હતો. જે બાદ ચાર ઇસમો યુવકના ઘરે પહોંચી યુવક, તેની માતા અને બહેનને માર મારી ધમકી આપી હતી. આ બનાવ અંગે વિપુલ ઉર્ફે શૂટર જયંતિભાઈ ઠાકુરે વડતાલ પોલીસ મથકે દશરથ ઉર્ફે ખોડાભાઈ હરમાનભાઈ પરમાર, રાકેશ ઉર્ફે કિશન દશરથભાઈ પરમાર, અરવિંદ હરમાનભાઈ પરમાર અને પિન્ટુ દશરથભાઈ પરમાર સામે ફરિયાદ નોંધાવી છે. નડિયાદના ઉત્તરસંડા ગામના ચકલાસી ભાગોળમાં રહેતા વિપુલ ઉર્ફે શૂટર ઠાકોર પરિવાર સાથે રહી મજૂરી કામ કરે છે. તારીખ 14 ફેબ્રુઆરીની સાંજે 5:30 વાગ્યાના અરસામાં યુવક ગામના તળાવ પાસે બનાવેલા મંદિરે બેઠા હતા. તે સમયે ગામના દશરથ ઉર્ફે ખોડા જૂના ઝઘડાની રીસ રાખી આવી અપશબ્દો બોલવા લાગ્યા હતા. જેથી યુવકે અપશબ્દો બોલવાની ના પાડતા માર માર્યો હતો. જેથી યુવકે તેની માતાને ફોન કરતા માતા, ભાઈ અને યુવકની બહેન આવીને યુવકને ઘરે લઈ ગયા હતા. આ બાદ દશરથ, રાકેશ ઉર્ફે કિશન, અરવિંદ અને પિન્ટુ આવી અપશબ્દો બોલી ઝઘડો કર્યો હતો. જેમાં કિશન ઉર્ફે રાકેશે યુવકની માતાને છાતીમાં દંડો માર્યો હતો, ત્યારે પિન્ટુએ યુવકની બહેનને દંડો માર્યો હતો. આ બાદ ચારેય ઇસમોએ માર માર્યો હતો. જેથી બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવી વધુ મારામારી છોડાવતા ચારેય ઇસમોએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે વિપુલ ઉર્ફે શૂટર જયંતિભાઈ ઠાકુરે વડતાલ પોલીસ મથકે દશરથ ઉર્ફે ખોડાભાઈ હરમાનભાઈ પરમાર, રાકેશ ઉર્ફે કિશન દશરથભાઈ પરમાર, અરવિંદ હરમાનભાઈ પરમાર અને પિન્ટુ દશરથભાઈ પરમાર સામે ફરિયાદ નોંધાવી છે.
ચકલાસી ભાગોળ.
શું ઘટના બની તમારી સાથે?
મારા બાબાને માર્યો તો હું ગઈ, પછી એને ઘેર લાવી તો એ લોકો અમને ઘેર દંડા ધારિયા લઈને મારવા આવ્યા.
કોણ કોણ આવ્યું હતું તમારા ઘરે મારવા?
એ ખોડાભાઈ ભજીયાવાળા, એમના ભાઈને બધાય.
એટલે શેનાથી માર માર્યો? કયા હથિયારો લે?
દંડાથી, લાકડા, ધારિયા બધું લઈને આવેલા.
પછી તમે ક્યાં અહીં હોસ્પિટલ?
હા, હોસ્પિટલમાં મેં પછી આવ્યા.
કોણ લાવ્યું અહીં તમને હોસ્પિટલ?
હવે એ ખ્યાલ નહીં.
રંજનબેન.
ક્યાં રહો છો તમે?
ચકલાસી ભાગોળ ઉત્તરસંડા.
શું ઘટના ઘટી તમારી પાસે?
આ અમારા ભત્રીજાને ત્યાં આગળ એકલો બેઠો હતો, એ લોકો મારવા આવ્યા તો અમે અમારા જેઠાણી પહેલાં ગયા, પાછળ અમે દોડતા દોડતા ગયા બધા. પછી એ લોકો ઘેર આવીને માર્યા બધા.
કોણ કોણ આવ્યું હતું મારવા માટે?
આ એમના છોકરાને એ ભજીયાવાળા.
કેટલા જણા હતા?
એ હતા તો 4-5 જણા હતા અને બીજું ફરિયાનું બધું જુદું.
કયા કયા હથિયારો સાથે આવ્યા હતા એ લોકો મારવા?
ધાર્યું હતું, દંડા હતા, લાકડા હતા, એ બધા જોડે બધા બહુ.
પછી હોસ્પિટલ કોણ લાવ્યું?
હોસ્પિટલ અમે ગાડી પર અમે બધા લઈને આવ્યા.
શેમાં આવ્યા હોસ્પિટલમાં?
108માં.
વિપુલભાઈ જયંતિભાઈ ઠાકોર.
શું ઘટના બની તમારી સાથે?
એટલે પટેલવાડી આગળ ઊભો રહેલો ગણપતિના મંદિરે ને દશરથભાઈ આવ્યા ધાર્યું લઈને, ડાયરેક્ટ મારા હાથમાં માર્યું. પછી મારા મમ્મીને મેં ફોન કર્યો, ઘરેથી મારી મમ્મી આવી.
કોને કોને તમારી ઉપર હુમલો કર્યો?
દશરથભાઈ, કિશનભાઈ, અરવિંદભાઈ, પિન્ટુભાઈ, સદેવભાઈ, અશ્વિનભાઈ, 6 જણ હતા. ફરી મારા ઘરે ગયો, ઘરે ફરી
શા કારણે તમારી ઉપર હુમલો કર્યો?
સાકાર એટલે ડાયરેક્ટ આવીને ગારો બોલવા મળ્યો, તારી માને આમ જેમને તેમ ગારો બોલતો હતો. ધાર્યું મારી જૂની અદાવતના લીધે.
પછી ત્યાંથી પછી મંદિરે પછી તમે ક્યાં ગયા?
મારા ઘરે ગયો, પછી એ બધું ટોળું દંડાને ધારિયા લઈને આવ્યું ઘરે. પછી મારા મમ્મીને માર્યો, મારા બહેનને, મારા ભાઈ, મારા કાકા, બધાને માર્યા. મને હાથમાં ધાર્યું માર્યું છે. જાનથી માર નાખવાની ધમકી આપી છે એ લોકોએ.
આ બધે ફરિયાદ કરી તમે?
હા, ફરિયાદ કરી વડતાલ.
કયા પોલીસ સ્ટેશને? એમણે તમારા કહેવા મુજબ ફરિયાદ લીધી?
એટલે 4 જણના જ નામ લખાયા છે, 2 જણના નથી લખાયા.
કયા બે જણના નામ નથી લીધા?
અશ્વિન ને સદેવ.
શા કારણે બે જણના નામ નથી લીધા?
એ મેં કીધેલું હતું કે પછી કે એમાં એ લખાઈ દેજે પંચનામામાં, એવું કશું કોઈ તો ફરિયાદ થઈ.
હવે શું કહેશો તમે સરકારને કે તમને ન્યાય મળે?
હવે મેં તો કીધેલું નામ લખો એ લોકોના હતા, એ લોકોએ કશું લખ્યું નથી.
હવે કેવી અપેક્ષા રાખો છો તમે પોલીસ પાસે ન્યાય માટે?
એ લોકોને સજા પડવી જોઈએ, બીજું કશું નહીં આપણે.
Bureau report, Divyang news, Nadiad, Kheda.